નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના ઢાંકી ગામની અંદર ભવ્ય રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, ત્યારે લોકો દ્વારા સરસ મજાનું સુશોભન પણ કરવામાં આવ્યું હતું. તમામે તમામ જે દેવી દેવતાઓ છે તેમને ધાન્ય નિવાસ કરાવવામાં આવ્યો હતો. ધાન્ય નિવાસ કરાવ્યા બાદ તેમ તમામે તમામ દેવી યાત્રાની ઢાંકી સમગ્ર ઢાંકી ગામની અંદર શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રાની અંદર મોટી સંખ્યાની અંદર ઢાંકી ગામના જે યુવાનો, યુવતીઓ, સિનિયર સિટીઝનો, બાળકો જોડાયા હતા અને ભાવપૂર્વક, ભક્તિપૂર્વક તેમના દ્વારા ધાન્ય યાત્રા કરી અને ભગવાનોને નિજ મંદિર લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ આ મંદિરની અંદર જળયાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ઢાંકી ગામની મહિલાઓ મોટી સંખ્યાની અંદર પોતાના માથા ઉપર બેડા ઉપાડી અને ભગવાનને જળથી એ પવિત્ર કરવા માટે થઈ અને આવ્યા હતા. ત્યારે પુરુષો દ્વારા તમામે તમામ જે યજમાનો છે તે પોતાના જે ભગવાન છે તેને લઈને બેઠા હતા અને તેમના પર જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ મુજબ આ જળ સ્નાન જળ સ્નાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જે ઢાંકી ગામના ગામની અંદર ભૂદેવો દ્વારા સરસ મજાની એક આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સમગ્ર ઢાંકી ભાવ
માળી માળે આંધળો આવે, આંધળાને આંખો અપાર.